ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની બેઠક એટલે જૂનાગઢની visavadar બેઠક, અને આ બેઠક હાલમાં ચર્ચાનો વિષય બની ગઈ છે, જ્યાં વિધાનસભાની પેટા ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે અને ત્યાં બીજી બાજુ તો હજુ ચૂંટણી પંચે આ visavadar બેઠકની ચૂંટણીની તારીખો જ જાહેર નથી કરી અને તે વચ્ચે આપે ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા. અને ત્યારબાદ સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે શું આપ અને કોંગ્રેસ વચ્ચે આ બેઠકમાં ગઠબંધન રહેશે કે કેમ, અને જો ગઠબંધન રહે છે તો ભાજપને શું નુકસાન છે અને નથી રહેતો તો ભાજપને શું ફાયદો છે, તે સમગ્ર અંગે એનાલિસિસ કરવું છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જૂનાગઢની visavadar બેઠક જે છેલ્લા ઘણા સમયથી ખાલી પડેલી છે, જેમાં વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણી દરમિયાન આ બેઠક ઉપરથી ભાજપમાંથી બળવો કરીને આપમાં આવેલા ભૂપત ભાયાણી આ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા હતા, તો તેમની સામે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલા હર્ષદ રીબડિયા ચૂંટણી લડ્યા હતા. એટલે કે તે સમય દરમિયાન ભૂપત ભાયાણી વર્સેસ હર્ષદ રીબડિયા જોવા મળ્યું હતું અને તે સમય દરમિયાન ભૂપત ભાયાણીની ભવ્ય જીત થઈ હતી, જેમાં ચૂંટણી પરિણામો આવ્યા બાદ હર્ષદ રીબડિયાએ આ પરિણામો સામે વાંધો ઉઠાવ્યો હતો, પરિણામો અંગે શંકા વ્યક્ત કરી હતી અને તેમણે આ પરિણામોમાં શંકાને કારણે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી કે પરિણામોની ચકાસણી કરવામાં આવી, અને તેના કારણે છેલ્લા ઘણા સમયથી આ બેઠક ખાલી પડેલી છે. અને બીજી બાજુ ભૂપત ભાયાણી પણ આપમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાઈ ગયા હતા. એટલે કે છેલ્લા ઘણા સમયથી અહીંયા કોઈ પણ નેતૃત્વ જે છે તે કાર્ય નથી કરી રહ્યું અને તેના કારણે રાજકારણમાં પણ સ્થાનિક કક્ષાએ અને ઘણો ગરમાવો પણ જોવા મળતો હોય છે. પરંતુ હાલમાં જે રીતે વાત કરવામાં આવે તો હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાંથી અરજી પાછી ખેંચી લીધી છે અને ત્યારબાદ હાલમાં ચારે બાજુ એવી ચર્ચા ચાલી રહી છે કે ટૂંક જ સમયમાં Visavadarની પેટા ચૂંટણી યોજાઈ શકે છે અને હજુ તો ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ તારીખો જાહેર નહોતી થઈ, પરંતુ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા. અને ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવ્યો કે શું આ બેઠક ઉપર આપ અને કોંગ્રેસનું ગઠબંધન જોવા મળશે કે કેમ, જેમાં ગોપાલ ઇટાલિયાનું નામ ઉમેદવાર તરીકે જાહેર થતાં જ તેમણે અમદાવાદ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું. જ્યારે તેમણે આપ અને કોંગ્રેસના ગઠબંધન વિશે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું કે જ્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની હતી તે સમય દરમિયાન વાવ બેઠક પણ ખાલી હતી અને બીજી બાજુ visavadar બેઠક પણ ખાલી હતી અને તે સમય દરમિયાન આપ અને કોંગ્રેસ વચ્ચે એવી ચર્ચા થઈ હતી કે જો વાવમાં કોંગ્રેસનો ઉમેદવાર લડે છે તો Visavadarમાં આપનો ઉમેદવાર લડશે. એટલે કે વાવમાં તો કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત જે છે તે તેમને મેદાને ઉતારવામાં આવ્યા હતા. હવે Visavadarની આ પેટા ચૂંટણીમાં આપના ઉમેદવાર ઉતરશે તે રીતની ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. પરંતુ હાલમાં જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી દ્વારા એવું પૂરેપૂરું સમર્થન નથી આપવામાં આવ્યું કે ભાઈ ગોપાલ ઇટાલિયા એ અમારો જ ઉમેદવાર છે. આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક તેઓ ગોપાલ ઇટાલિયાને એટલે કે આ ગઠબંધનને સમર્થન ન આપી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું હતું. તેમનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને હવે આ સમગ્ર ચર્ચા વચ્ચે એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું જો આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન ન થાય તો ભાજપને ફાયદો થશે કે કેમ? જો જે રીતે જોવામાં આવે તો વિસાવદરની આ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન ન થાય તો ચોક્કસથી ભાજપને ફાયદો થઈ શકે છે, કારણ કે જે રીતે જોવામાં આવે તો ભાજપ જે છે તે પોતાનો ઉમેદવાર ઉતારશે, આપ પોતાનો ઉમેદવાર મેદાને ઉતારશે, કોંગ્રેસ જે છે તે પોતાનો ઉમેદવાર જાહેર કરશે. એટલે કે મતોનું વિભાજન જે આપ અને કોંગ્રેસ વચ્ચે થવાનું છે અને વચ્ચે ભાજપ ફાઈ જશે તેવી ચોક્કસથી પરિસ્થિતિ સર્જાશે જો આ ગઠબંધન નહીં થાય તોની વાત છે. પરંતુ જે રીતે જોવામાં આવે તો હરિયાણા છે, દિલ્હી છે અને આ બંને રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને તેમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન નહોતું જોવા મળ્યું અને તે સમય દરમિયાન પણ ભાજપની જીત થઈ હતી, મતોનું વિભાજન થયું હતું, જેમાં માત્ર 1 કે 2 ટકાનો ફરક જે છે તે આપ, કોંગ્રેસ અને ભાજપના વોટ શેરમાં હતો. એટલે કે એ સ્પષ્ટપણે દેખાતું હતું કે આપ અને કોંગ્રેસમાં ગઠબંધન ન હોવાને કારણે ભાજપ જીત્યું હતું અને એવી પરિસ્થિતિ પણ ક્યાંક વિસાવદરની આ પેટા ચૂંટણીમાં પણ થઈ શકે. જો આપ અને કોંગ્રેસ બંને અલગ અલગ લડે, પોતાના અલગ અલગ ઉમેદવારો મેદાને ઉતારશે તો ચોક્કસથી ભાજપ ફાવી જશે તે નક્કી છે, કારણ કે જે રીતે જોવામાં આવે તો આપ કોંગ્રેસની વોટ બેંક તોડી પણ શકે છે તો કોંગ્રેસ પણ આપની વોટ બેંક તોડી શકે છે, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વોટ બેંક ક્યાંક ને ક્યાંક એક સરખી છે, જેમાં દલિતો, મુસ્લિમો, આદિવાસી સૌથી મોટી વોટ બેંક આ આપ અને કોંગ્રેસની છે. અને ભાજપ જો ખરેખર જો આ ગઠબંધન ન થાય તો તે જીતનો જશ્ન પણ મનાવી શકે છે એ ચોક્કસ છે. અને જો આ ગઠબંધન યોજાય છે તો ભાજપને ચોક્કસથી નુકસાન થઈ શકે, કારણ કે જે મતોનું વિભાજન થવું જોઈએ તે મતોનું વિભાજન ન થાય અને ભાજપને ક્યાંક જીતવામાં મુશ્કેલી પડી શકે એ ચોક્કસ બાબત કહી શકાય છે. એટલે કે જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થાય છે તો તેનું સૌથી મોટું નુકસાન ભાજપને થાય છે અને જો આ બંને પાર્ટી વચ્ચે ગઠબંધન નથી થતું તો તેનો સૌથી મોટો ફાયદો ભાજપને જોવા મળશે. એટલે કે હવે જોવું રહ્યું કે કોંગ્રેસ જે છે તે પોતાના ઉમેદવારને વિધાનસભાની પેટા ચૂંટણીમાં મેદાનમાં ઉતારે છે કેમ? અને બીજો સૌથી મોટો પ્રશ્ન એ છે કે ચૂંટણી પંચ દ્વારા આ બેઠક ઉપર ક્યારે તારીખો જાહેર કરવામાં આવશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.